જંબુસરના અણખી ગામે શ્વાનોના હુમલામાંથી રાષ્ટ્રીય પક્ષી મોરનો આબાદ બચાવ. જંબુસર તાલુકાના અણખી ગામે શ્વાનોના હુમલામાં રાષ્ટ્રીય પક્ષી મોર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થવાની ઘટના સામે આવી છે. ગામના જાગૃત નાગરિકો અને વન વિભાગની સમય સૂચકતાને કારણે મોરનો જીવ બચાવી લેવાયો હતો. અણખી ગામે ચારથી પાંચ રખડતા શ્વાનોએ અચાનક મોર પર હુમલો કર્યો હતો. જીવ બચાવવા મોર તળાવમાં કૂદી પડ્યો હતો, પરંતુ શ્વાનો ત્યાં પણ પાછળ પહોંચી ગયા હતા. ગામના જીવદયા પ્રેમીઓએ તાત્કાલિક દોડી જઈ મોરને શ્વાનોના ચુંગાલમાંથી છોડાવ્યો હતો. ગંભીર રીતે ઘાયલ મોરને જંબુસર પશુ દવાખાને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સંભાળ માટે વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું છું રાવલ હિતેશ. હું ગામ અણખીનો રહેવાસી છું. અ, મારા ગામમાં આજે ચાર પાંચ કૂતરાઓ એક અ, રાષ્ટ્રીય પક્ષી મોરને પકડ્યો હતો. તેને હું આજે બચાવ્યો મેં અને એને પકડીને હું આજે દવાખાને લાવ્યો હતો જંબુસર ખાતે. જંબુસર ખાતેથી લાવ્યા પછી હું અત્યારે ફોરેસ્ટ ખાતાને આપી દીધું છે મેં એને. અને આ પ્રાણી છે, પક્ષી છે, એને અમે બચાવવા માટે ગમે તે જગ્યા પર તમે બોલાવો, અમે આવીશું. અને આ આ આ કામ અમે ઘણા સમયથી કરીએ છીએ જે અને અમારી ટીમ છે, હું જાતે રાવલ હિતેશ, મારા ટીમના મેમ્બર છે સંદીપ સુજાની, વિશ્વાસ મોન્ટો, પ્રદીપ સિંધા, સુરેશ રાજ.